નાના નાના ભૂલકાનાઓ એ સપના, એના માતા પિતાઓએ વિચારેલા સપના, કેવડા મોટા મોટા સપનાઓ લઈને બેઠા છે, ત્યારે શિક્ષકો તેઓને કેવું શિક્ષણ આપે છે અથવા તો તેઓના શાળાઓમાં કેટલા શિક્ષકોની અછત છે તે આપણે બધાને ખબર નથી કે તે અછતના કારણે તેઓના સપના કેટલા અધૂરા રહી જશે, તેમની આશાઓ કેટલી તૂટી જશે, ખૂબ મોટી બધી બંધાયેલી આશાઓનું શું થઈ જશે એ કોઈને ખબર નથી. ત્યારે એના માટે જ એક મોટો એવો પ્રશ્ન છે કચ્છના ભુજમાં. નમસ્કાર, આપની સાથે હું મંજુલા. કચ્છના ભુજમાં સામાન્ય સભા ભરાઈ હતી ને તે દરમિયાન શિક્ષકો અંગે કોંગ્રેસે બબાલ કરી હતી. કોંગ્રેસે તે સભામાં કહ્યું હતું કે 30 વર્ષની ભાજપ સરકાર છે છતાં પણ કચ્છમાં હજુ કચ્છી ભાષા જાણતા હોય તેવા શિક્ષકો નથી મુકાયા. કચ્છ જિલ્લામાં કેટલી એવી શાળાઓ છે જ્યાં શિક્ષકોની કેટલી બધી હાલ અત્યારે અછત છે. ત્યારે ખૂબ મોટી બબાલ ઉપડી હતી અને એ બબાલને, એ જે ઝઘડો હતો તેને થંભાવવા માટે પોલીસ પણ બોલાઈ હતી. આ બબાલ ખૂબ મોટી થઈ હતી ને તેમાં કોંગ્રેસે કહ્યું હતું કે આ 30થી 25 વર્ષની ભાજપ સરકાર છે, ન્યાયાધીશો પણ સરકારને નથી કહી શકતા કે તમે એવા સારા શિક્ષકોની નિમણૂક કરો. સમગ્ર ગુજરાતમાં શિક્ષકો છે, ભલે શિક્ષકોની અછત છે અમુક એક બે શિક્ષકોની, પરંતુ કચ્છમાં તો એટલી બધી શાળાઓની અછત છે કે એટલી બધી શાળાઓમાં શિક્ષકોની, કેટલાય શિક્ષકોની અછત છે, 4 4 5 5 શિક્ષકોની અછત છે, જે આપણે કદાપી પણ પૂરી ન કરી શકીએ. તમે જુઓ તો ખરા કે 4 5 શિક્ષક કેટલું શિક્ષણ આપી શકે છે, કેટલી બાળકને ભણાવી શકે છે, તેના જીવનમાં કેટલા સંસ્કાર ઉતારી શકે છે. 4 5 શિક્ષકોની અછત હોય છે એક એક શાળામાં, તો એવી તો કચ્છ જિલ્લાની અનેક શાળાઓ છે જ્યાં 4 4 5 5 શિક્ષકોની અછત છે. કોંગ્રેસે કહ્યું હતું કે ન્યાયાધીશો પણ નથી કહી શકતા, સત્તા ન્યાયાધીશ પણ સરકારને નથી કહી શકતા કે કચ્છ જિલ્લામાં તમે નિમણૂક કરો. તેઓએ એવું કહ્યું કે કોંગ્રેસે એવું કહ્યું છે કે તમે સરકારને આવું જાણ કેમ નથી કરતા અને કેટલાય વર્ષોથી એવી શિક્ષકોની જરૂરિયાત છે કે જેઓ કચ્છી ભાષાને સારી રીતે જાણે છે. એવી વાત છોડો કે કચ્છી ભાષાને ન જાણતા એવા શિક્ષકો તો નથી, પરંતુ જે શિક્ષણ આપે છે તેવા શિક્ષકોની પણ અછત છે. આ અંગે ઈશ્વરદાન ગઢવીએ પણ કહ્યું હતું કે અમારી ભલે આ સરકાર નથી, હવે તો જિલ્લાઓમાં પણ ધીમે ધીમે ભાજપ સરકાર આવી ગઈ છે અને ભાજપ સરકાર એવું કોઈ કાર્ય નથી કરતા તેવું ઈશ્વરદાન ગઢવી કહી રહ્યા છે. અને ઈશ્વરદાન ગઢવી એવું કહી રહ્યા છે કે અમારે ભલે જેલમાં પણ જવું પડે, પરંતુ અમે આ કચ્છ જિલ્લાને, આ કચ્છ જિલ્લાના બાળકોના જેઓ સપનાઓ છે તેઓને પૂરા કરાવીને રહીશું. કચ્છ જિલ્લામાં અમે જેલમાં જઈને પણ અમે ખપે તે રીતે શિક્ષકોની જે ખોટ છે તેને પૂરી કરવા તૈયાર છીએ. અને હા, એક વાત પણ સાચી છે કે તમે જુઓ કે અત્યારથી જ્યારે બાળક નાનું હોય ત્યારથી જ એવી એક આશા લઈને બેઠું હોય છે કે હું શું બનીશ, હું આવું, કોઈ કહે છે કે હું કલેક્ટર બનીશ, હું આવી રીતે જેવી રીતે બાળકો કહેતા હોય છે ડૉક્ટર, કલેક્ટર, વકીલ, એવા અનેક સપનાઓ હોય છે. પોલીસ, આઈપીએસ, સૈનિક, આ બધા જ માટે શિક્ષકોની ખૂબ જરૂર હોય છે અને આના માટે શિક્ષકોની ખૂબ જરૂર હોય છે. એટલે કે ઓછી ઘણી નહીં પરંતુ એટલી મોટી જરૂર હોય છે, કારણ કે બાળકનો પાયો હોય છે તે ખૂબ મજબૂત હોવો પડે. જો પ્રાથમિક શાળાના શિક્ષકોમાં જ પ્રાથમિક શાળામાં જ શિક્ષકો નહીં હોય તો પછી આ સપનાઓ છે તે કેવી રીતે પૂરા થવાના છે? નાના નાના બાળકો કહી રહ્યા હોય છે કે અમે આવા મોટા થઈને અમારા મા બાપના અને અમારા આવા સપનાઓ પૂરા કરવાના છીએ, અમારા મા બાપને એક ગરીબાઈમાંથી, ખેતીમાંથી દૂર કરવા, ખેતીમાંથી એક રસ્તો નીકાળવા માટે આવા શ્રમથી અમે અમારા મા બાપને એક સુખ શાંતિ અપાવવા માટે અમે આવા સપનાઓ લઈને બેઠા છીએ. ત્યારે શિક્ષકોની કેટલી અછત છે એ કોઈને ખબર નથી. અને હા, પ્રાથમિક શાળાઓમાં પણ એટલી બધી શિક્ષકોની જરૂર છે કે તમે વાત ન પૂછો એટલી. શિક્ષક એક એટલું બધું શિક્ષણ આપી શકે છે કે તમે વાત ન પૂછો એટલું. બાળકને નાનપણથી જ એટલા સારા સંસ્કાર આપે છે, એટલું સારું કહે છે કે બેટા તું આવી રીતે ભણ. એના સિવાયના તો કેટલા બધા શિક્ષણ આપે છે આપણને કોઈને ખબર જ નથી. અને હા, અત્યારે કચ્છ જિલ્લામાં કેટલી બધી એવી શાળાઓ છે જે મેજના કારણે બંધ થઈ ગઈ છે. કેટલી બધી શાળાઓને આ શાળાઓ બંધ થઈ રહી છે તેના કારણે જે કચ્છ જિલ્લાના વિદ્યાર્થીઓ છે તેઓને બહાર ભણવા જવું પડે છે. કેટલા બધા ખર્ચાઓ કરી અને તેઓ બહાર દૂર દૂર ભણવા જઈ રહ્યા છે. પોતાના જિલ્લામાં જ સુવિધા હોત તો તે બાળકોને બહાર જવાની જરૂર જ ન પડત ને, કારણ કે પોતાના જિલ્લામાં જ છે તો પછી કોણ બહાર જવાનું છે? અત્યારે તો કેટલા બધા બાળકો છે, તમે જુઓ કે અત્યારે ગયું વર્ષ છે તેમાં પ્રાથમિક શાળાના ધોરણ 8ના વિદ્યાર્થીઓ કેટલા બહારના જિલ્લામાં ગયા છે. પાટણ છે, રાધનપુર છે, વડોદરા, જામનગર, આવી બધી સ્કૂલોમાં ગયા છે. એ ક્યારે કે જ્યારે કચ્છ જિલ્લામાં શિક્ષકોની સુવિધા નથી. એ ખૂબ મોટો એક પ્રશ્ન છે ને તેના અંગે બબાલ ઉપડી હતી ને એ વાત પણ સાચી છે કે કચ્છ જિલ્લામાં શિક્ષકોની અછત છે. હું અત્યારે રાપર તાલુકાની, કચ્છ જિલ્લાનો રાપર તાલુકો છે, ત્યાંની એક સ્કૂલમાં ભણું છું અને અમારી શાળામાં પણ ચાર શિક્ષકોની અછત છે ને તેના કારણે અમારી સ્કૂલમાં કેટલી બધી તકલીફો પડી રહી છે. પહેલાં કરતાં શિક્ષણ પણ અત્યારે ઓછું અપાઈ રહ્યું છે. અમારી શાળાઓમાં પણ એવો પ્રશ્ન છે કે અમારી શાળામાં પણ શિક્ષકોની અછત છે, તો અમારી શાળામાં અછત છે તો આવી રીતે તો બીજી અનેક શાળાઓ છે અમારી આસપાસની અને અમારી આસપાસ સિવાયની પણ એટલી બધી અનેક શાળાઓ છે જ્યાં શિક્ષકોની અછત છે. એટલે મારી પણ સરકારને એક વિનંતી છે કે તેઓ જલ્દીથી એક શિક્ષકોની નિમણૂક કરે અને બાળકોને પૂરતું શિક્ષણ આપે. નમસ્કાર, મારી Manjula Salani official યુટ્યુબ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. આભાર.